હેલો દોસ્તો, કેમ છો બધા?
ફોન આવ્યો તો ત્યાં બીજા લેતા ફોફા
અમારે એક વાર બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો.
એ નહીં ફોલવાના.
આજે આપણે એક સરસ મજાના ટોપિક ઉપર વાત કરવાના છીએ દોસ્તો.
ફોલવાના કઈ બોલી
હમણાં દસ પંદર દિવસથી સ્કૂલની અંદર વિધાનસભાનું ચાલી રહ્યું છે દોસ્તો.
એ ફોન છે ભરતાનું
બે હજાર બેની સાલમાં ચકાસણી થઈ હતી, તો હવે બે હજાર પચીસમાં પાછી શરૂ થઈ ગઈ છે દોસ્તો.
હે ઓય
અને આ ટાઈપના બધા ફોર્મ છે દોસ્તો. આ રીતના ફોર્મ છે અને એમાં જે આપણો નંબર મારવાનો આવે છે, મતલબ કે તમે એના તમે મેરિડ હોય તો મતલબ તમારી વાઈફનું અત્યારે એનો નંબર જોઈતો હોય તો તમારે મતલબ એમના પિયરમાં કોન્ટેક કોન્ટેક કરવો પડે, મતલબ ત્યાં મતલબ કોઈ હોય ના હોય તો એવું બધું હોય છે.
પિયરમાંથી મગાવવો પડે એમ કે.
અને ત્યાં આગળ મતલબ કોન્ટેક થાય ના થાય એનું મતલબ એવું બધું કાઠું પડતું હોય છે માણસોને, પણ શું કરવાનું? એટલે આપણા કને એક મસ્ત એક લિંક છે દોસ્તો. એ લિંક એટલી મસ્ત છે ને અને એટલી સરળતાથી તમને તમારું નામ હોગવામાં ફાયદો પડવાનો છે.
હેલો,
અને તમે ડાયરેક્ટ એનો સ્ક્રીનશોટ પાડીને તમે સ્કૂલમાં જશો ને તો તરત થઈ જશે.
હે સૂર્યા હે.
તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો.
હા, રમણ કાકો બોલો.
અમારે એક ફોન આવી ગયો છે એટલે તો આપણા જોડે હવે એક લિંક છે, એ લિંક ઓપન કરીશું.
તેમ કરે શું કહેતા ત્રણસો રૂપિયા ના
આ તમને લિંક બતાડું, ખાલી તમે દેખો. આ લિંક છે, અહીંયા તમારે સર્ચ મારવાનું છે અને મતલબ તમારે જે બી લાગતું હોય ને ત્યાં, મતલબ કે ડીસા લાગે છે તો ડીસ, તો અહીંયા ડીસા આવી ગયું છે, તમે દેખી શકો છો.
ફોનમાં આસાનથી મળી જાય એમ કે સાઈડ બાઈક કરતા ત્યારે પછી પૈસા લો.
અહીંયા પ્રોસેસ થઈ રહ્યું છે અત્યારે અને તમે દેખી શકો છો ખુલી ગયું છે. અને આ ખોલ છે, મતલબ આગથળા, આસેડા, આ બધા નામ ખુલી ચુક્યા છે, તમે દેખી શકો તમારી સામે જ છે. અહીંયા મતલબ કે પહેલા નંબર આસેડાના પહેલા નંબરમાં આપણે ચેક કરીશું તો આપણે એમાં બધા નામ ખુલી જશે. આ બધા નામ ખુલી ગયા છે. મતલબ આમાંથી તમારે આ મકવાણા બાબુભાઈ, મતલબ કે આ રીતના બધા જ નામ ખુલી ચુક્યા છે. અને અહીંયાથી નંબર લઈ અને સીધો તમારે હે ને સ્કૂલમાં લઈ જવાનો છે. એ તો સાહેબને તમે સ્ક્રીનશોટ પાડીને બતાડી દેશો ને તો બધું કામ થઈ જશે. હા, તમારે કોમ તરત નીકળી જશે.
ત્યાં છે દાદા એમ.
અને આ રીતના તમારે એક એક ફાઇલમાં ચેક કરવાનું છે, તમારું નામ કંઈક ના કંઈક તમારું નામ મળી જશે. એટલે સીધો નંબર લઈને તમારી મતલબ કે તમારી બેનના લગ્ન કરેલા હોય ત્યાં સામે મતલબ માગતા હોય તો શોર્ટકટમાં તમે અહીંયાથી નંબર લઈને તમે વોટ્સઅપ કરી શકો છો. તો તમારા માટે બહુ સારું કામ કહેવાય છે. અને આપણા જે સ્કૂલના સાહેબો છે, મતલબ કે અહીંયાથી અહીંયાથી બધા ફરે છે, તો એમના માટે પણ કામ વહેલું થઈ જાય અને આપણા માટે પણ કામ વહેલું થઈ જાય. તો આ લિંક તમારે જોતી હોય ને તો અમને કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ લિંક હું તમને મોકલી દઈશ, તમારું કામ આસાનીથી પતી જશે.
આમાંથી તાર નામ બધા જડી જશે એમ કે.
હા, આની અંદર હરેક પ્રકારના નામ મળી જશે. અમારે બે દિવસથી હું ખોજ કરી રહ્યો હતો, મતલબ ત્યાં ફોન કરવા છે, પાખોર ફોન કરતો તો કોઈ સેટિંગ જ આવતું નહોતું. પછી એક સાહેબનો ફોન આવ્યો હતો ને એમની આ લિંક મોકલી, તો એ લિંકથી આપણું ફટાફટ કામ પતી ગયું છે. અને આપણે અહીંયા દશરથભાઈને પણ એ લિંક આપી, તો દશરથભાઈને જેમની બેનને આ નંબર આપવાનો હતો ને સ્કૂલમાં જવાના હતા, તો અહીંયાથી જ શોર્ટકટમાં પતી ગયું છે, તો જવાની જરૂર નથી. તો દોસ્તો, આપણા આશેડાની અંદર કોઈ બી પ્રકારની માહિતી આવશે સ્કૂલના બારામાં તો આપણે એક વિડીયો બનાવીશું અને તમારા સુધી પહોંચાડી દેશું દોસ્તો.
સહીમાં દેખાય આ જાયરી છે એની પેલી બાયરી.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, લાઈક કરજો.
એ તો હાલવા જાય મારે લાવવાનું.
અને તમારે આ લિંક જોતું અને જલ્દીથી તમારે કામ પતાવવું હોય તો કોમેન્ટ કરી દેજો, તો હું લિંક જલ્દીથી
હા, તો એ જ છે બધું. જો હાલવાના છે ને અહીંયાથી જ લેવાના.
તું એ ને તું હારે.
મોકલી દઈશ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તબ તક લીએ
હું તો નહીં હાલતો, દુકાન
હવે હમણાં કહેતી હતી.
બાય.